વડોદરાની સૌથી મોટી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા તારીખ 26-27, જુલાઇના રોજ પરીક્ષા કાર્યક્રમ મોકૂફ રાખવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ ચાલતી પરીક્ષાના છેલ્લા પેપર બાદ બાકીના પેપર અંગેની પરીક્ષા લેવામાં આવશે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા શહેરમાં પાણીની સ્થિતિને ધ્યાનમાં રાખીને 26 અને 27મી જુલાઇના રોજ લેવાનાર પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આ 2 દિવસ માટે નિર્ધારિત પરીક્ષાના પેપર બાદમાં પાછળથી લેવામાં આવનાર હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. જો કે આ દરમિયાન યુનિવર્સિટી કેમ્પસ ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી અને આજવા સરોવર સલામત સપાટીથી ઉપર વહી રહ્યો છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો બીજી તરફ જિલ્લાના અનેક ગામોમાં પણ પાણી ફરી વળતા સંપર્ક વિહોણા થયા છે. એવી પરિસ્થિતિમાં શાળાઓ બંધ રાખવાનો તંત્ર દ્વારા નિર્ણય પણ લેવામાં આવ્યો છે.